સુરતમાં પાલતુ શ્વાન રાખવા લાયસન્સ ફરજિયાત, પાલિકાએ 800થી વધુ નોટિસો પાઠવી. સુરત મહાનગરપાલિકાએ પાલતુ શ્વાન રાખવા માટે લાયસન્સ લેવું ફરજિયાત બનાવ્યું છે. પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ માટે ખાસ ફોર્મ બહાર પાડવામાં આવ્યા છે. હવે જે લોકો સોસાયટીમાં રહે છે તેમને આજુબાજુના 10 લોકોની બાંહેધરી પત્ર આપવો ફરજિયાત છે. જ્યારે અપાર્ટમેન્ટમાં રહેતા હોય તો પ્રમુખ તથા આજુબાજુના રહેવાસીઓની બાંહેધરી જરૂરી રહેશે. પાલિકાએ સુરત શહેરમાં 800થી વધુ નોટિસો પાઠવી છે અને પાલતુ શ્વાન રાખનારાઓને નિયમોનું પાલન કરવા સૂચના આપી છે. અત્યાર સુધીમાં 250 અરજીઓ લાયસન્સ માટે આવી છે, જેમાંથી 150 અરજદારોને લાયસન્સ અપાઈ ચૂક્યું છે. પાલિકાએ લાયસન્સ વગર પાલતુ શ્વાન રાખનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. આ નવા નિયમો હેઠળ પાલતુ શ્વાન રાખવા ઈચ્છુક લોકો માટે લાયસન્સ મેળવવું ફરજિયાત છે, જેથી શહેરમાં સ્વચ્છતા અને સુરક્ષા જળવાઈ રહે. ખાસ કરીને સોસાયટી અને અપાર્ટમેન્ટમાં રહેતા પાલકોએ આજુબાજુના લોકોની બાંહેધરી મેળવવી પડશે, જેથી કોઈ વિવાદ કે મુશ્કેલી ઊભી ન થાય. પાલિકાની આ કાર્યવાહી શહેરમાં પાલતુ પ્રાણીઓ અંગેની જવાબદારી અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહી છે. પાલિકાએ લોકોને સમયસર લાયસન્સ લેવા અને નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો છે.
Doctor Digvijay Ram, market superintendent, SMC.
સાહેબ, ડોગના શ્વાનને જે લઈને એક લાયસન્સ માટેની પ્રક્રિયા છે, શું આખી પ્રક્રિયા છે, કઈ રીતે કામગીરી?
જે પાલતુ શ્વાન રાખી રહ્યા છે એમના માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે. એ જે 2008થી શરૂ છે. એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે.
શું શું છે એમાં, કઈ રીતની પ્રક્રિયા છે આખી સાહેબ?
લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ, ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ.
સાહેબ, કેમ આ અચાનક જ અમલીકરણ ફરીથી શરૂ કર્યું?
અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે, જેમાં એક બાળકીનું, નાની બાળકીનું મોત થયેલું છે રોટવીલર ડોગના કારણે, જેના ગંભીરતાના પગલાઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસિજર કડક બનાવી છે.
કઈ રીતે અરજીઓ સામે આવી છે અત્યારે?
હાલ 800 ઉપર અમે નોટિસો આપેલી છે દરેક ઝોનમાં, જે વોર્ડ વાઇઝ અમે નોટિસો આપીએ છીએ. અત્યારે હાલ 250થી ઉપર અરજીઓ આવેલી છે, જેમાંથી 150ને અમે મંજૂર કરેલી છે, 6 જેટલી નામંજૂર કરેલી છે અને 100થી વધારે અરજીઓ અમે પૂર્તતા માટે પરત કરેલી છે.
સર, કેટલો મહત્વનો રહેશે આ?
જેના આ લાયસન્સ પ્રોસિજરના આધારે જે ડોગ ઓનર છે એમને તેમના ડોગ માટે લાઇસન્સમાં એપ્લાય થશે અને આજુબાજુના રહીશોને અને ડોગ ઓનરને બંનેને ફાયદો રહેશે.
સર, કદાચ કોઈ અનાદર થશે તો કઈ રીતે કાર્યવાહી?
જે આનો અનાદર થશે તો નોટિસના અનાદર બદલ એમને પોલીસ કાર્યવાહી તેમજ કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે.
નિયમોથી ક્યારે મને પ્રોબ્લેમ હતો જ નહીં. હું એક જાગૃત નાગરિક છું, તો નિયમો સારા જનહિત માટે જ હોય છે નિયમો. જસ્ટ because મારા ઘરમાં ત્રણ ડોગ્સ છે તો હું એક સેલ્ફિશ રીતે હા નહીં પાડી શકું કે મને I am against it. I am with the SMC, but I don't feel કે 10 ઘરે જઈને હું 10 દરવાજા ઠોકું, એક ફોર્મ લઈને 10 લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું, that is too much. એક બેટર રસ્તો હતો કે તમે આને ઇમ્પ્લાય માટે, આને એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેસિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો. So not against the rule, but against the application of the rule.
અચ્છા બેન, તમે પણ કરાવવાનું છે કે કઈ રીતે આને જોઈ રહ્યા છો તમે?
સો હું તો, મેં તમને જેમ કીધું કે હું એક જાગૃત નાગરિક છું, હું મારા ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવવાની જ છું. મેં ઓલરેડી એની પ્રોસેસ ચાલુ કરી દીધી છે, મને એનાથી વાંધો નથી. બટ કાલે ઉઠીને અગર મારી જ બિલ્ડિંગની નીચે કોઈ સ્ટ્રે ડોગ મને કરડી જશે તો શું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એની કોઈ બાહેદારી કે જવાબદારી લેવા રેડી છે? તમે અમારી પાસે અમારા ડોગ્સની જવાબદારી લેવડાવો છો, જે સ્ટ્રીટ ડોગ્સ છે એનું તમે શું કરશો? અને એનો રસ્તો એ નથી કે તમે એસએમસીની એક ગાડી બોલાવો, એની અંદર બધા એરિયાના ડોગ્સને તમે એની અંદર ભરી દો અને પછી એક વીક રહીને પાછા અહીંયા જ દેખાવાના છે. જ્યારે બી કોઈ કમ્પ્લેન કરે કોઈ સોસાયટીના આસપાસ, તો હંમેશા અમે બચપનથી આ થતા જોયું છે કે એ ગાડી આવે, લઈ જાય બધાને, અઠવાડિયા રહીને પાછી મૂકી જાય. તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ઓલરેડી ડોગ્સની ખસ્તી માટે બહુ બધા રૂપિયા પહેલાં બી નાખી દીધા છે, પોપ્યુલેશન ઘટાડવા માટે બહુ બધા રૂપિયા નાખી દીધા છે, બટ શું એનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવ્યું છે? નથી આવ્યું. સો મારા ડોગ્સની જવાબદારી લેવા માટે હું રેડી છું. મારા ડોગ્સ વેક્સિનેટેડ હોય છે, ઓકે. એસએમસીના ડોગ્સ તો વેક્સિનેટેડ પણ નથી હોતા, ટાઈમ ટુ ટાઈમ એ લોકોનું વેક્સિનેશન નથી. ફોર એક્ઝામ્પલ, અગર એ ડોગને રેબીઝ હોય ને અગર એ મને કરડી ગયું તો શું મને જે બી થશે એની જવાબદારી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા રેડી હોય તો આપણે આની પર, આ મુદ્દા પર વધારે ચર્ચા કરી શકીએ છીએ.